સુરતમાં ચોરાયેલા કે ગુમ થયેલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવા અડાજણ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં 25 જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. ગુમ થયેલા કે ચોરાયેલા મોબાઈલ સહિતની ચીજ વસ્તુઓ મૂળ માલિકોને પરત કરવા માટે સુરત પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે સુરતના અડાજણ પોલીસ દ્વારા પણ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ડીસીપી, એસીપી અને અડાજણ પીઆઈની હાજરીમાં યોજાયેલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં 25 જેટલા મોબાઈલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા, જેને લઈને તેઓ દ્વારા પોલીસનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજરોજ સુરત શહેર મહેરબાન પોલીસ કમિશનર શ્રી સેક્ટર 2 સાહેબ, અધિક પોલીસ કમિશનર શ્રી ઝોન 5 સાહેબ તથા એસીપી શ્રી કે ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસંધાને અડાજણ પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો કાર્યક્રમ, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં અલગ અલગ ગુનામાં તથા ગુમ થયેલ જે નાગરિકોના 25 જેટલા મોબાઈલનો કાર્યક્રમ યોજવામાં આવેલ. લોકોને આ કાર્યક્રમ અનુસંધાને 25 જેટલા મોબાઈલ આપવામાં આવેલ છે અને તમામ લોકોને, તમામ સુરત શહેરના લોકોને અપીલ કરું છું કે આવા જે બનાવો બને તેમજ મોબાઈલ ગુમ થાય, મોબાઈલ સ્નેચિંગ થાય તો તાત્કાલિક નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવો અને તાત્કાલિક એફઆઈઆર અથવા ભારત સરકારના જે પોર્ટલ છે સીઆઈઆર પર ચડાવી દેવું અથવા નજીકના પોલીસ સ્ટેશન તમે જાણ કરશો જે ગુમ થયેલ મોબાઈલ, તો તમને મળવાની પૂરેપૂરી શક્યતા છે. પોલીસ આમાં આ રીતે મદદરૂપ થઈ શકે છે.
રાજવી શાહ. મને બહુ જ સારું લાગ્યું કે મને ફોન મળી ગયો. એવા ઘણા બધા લોકો છે જે લોકોને મારા સાથે ફોન ખોવાય છે પણ એ લોકોને મળ્યા નહોતા. પણ અહીંયા અડાજણમાં મારી કમ્પ્લેન લખાવીને અડાજણમાં ફટાફટ મને આ મળી ગયો 15 જ દિવસમાં. એ મને બહુ જ ગમ્યું. અને જ્યારે હું અહીંયા આવેલી ત્યારે બહુ રડતી હતી, કારણ કે મારો ફોન ખોવાઈ ગયો હતો. એ જ કહું છું કે બહુ જ સારું છે. જ્યારે બી કોઈને કોઈ પ્રોબ્લેમ હોય તો પાક્કું અહીંયા આવવા હું કહીશ, કારણ કે અહીંયા બહુ જલ્દી રિઝલ્ટ મળે છે. સચેત એવી રીતે કે જે બી હોય આળસ નહીં કરવાની, ફટાફટ જ્યાંથી તમે લીધો હોય ત્યાં જ તમારે પાછું મૂકી દેવાનો અને સાચવીને ફોન રાખવાનો. એના માટે હું કહીશ કે બહુ જ સરસ વસ્તુ છે આ. બધાને આવવું જોઈએ અહીંયા, જ્યારે બી કંઈ બી થાય પ્રોબ્લેમ ફોન માટે કરીને તો.
Bureau report, S24 news, Surat.